આ મારું 500 પાટણ, હા.
તો હેલો ગાઈઝ, આપણે નવું ચેનલ લઈને આવી ગયા છીએ રોઠવા ખેંચ. જુઓ, આપણા બધા માણસો તૈયાર થઈ જાય. લો, તમારે ઇન્ટ્રોડક્શન કરાવું. આ બધા કોણ કોણ રહેવાના?
અમે.
જેઠુભા, મેહુલ ને સચિન અને આ મકા પુંજોજી, લાલભાન, હું પોતે રહેવાનો છું. તો ગાઈઝ, જુઓ, વિડીયો જુઓ, મજા આવી જાય. લેવો, થઈ જાઓ તૈયાર.
જેઠુભા, પકડો.
સંજી, તમે એમ્પાયરિંગ કરવા આવી જો.
આપણે આવી જજો.
અરે, જે જીતે કેવડો ખવડાવવાનો.
અલ્યા, જે જીતાય ને આ 10,000નું બંડલ એનું.
લે લાલ. ઉભા, 1 2 3 કે ધનુભા.
1, 2, 3.
લે. આ જેઠિયો હોઈ ગયો. પુંજાજી, ખેંચો.
ખેંચો. એક.
ફેરથી ફેરથી.
ભાઈ, અમાર જોર કરેલું બધું.
અલ્યા, પણ
અમે વાંચના થઈ ગયા.
હાલો હાલો, ફરી આવી ગયો.
આ જાડા કોઈ પીવાતા નહીં.
એમ પર આગળ કમ્પ્લેન કરજો.
હા હા.
મને કશી ચાલશે નહીં ભાઈ.
ભલે જો, ભલે જો. પુંજે, તમે આ પાછળ અમારા. ચલો.
ફરીથી ચાલતા ભાઈ. ગણું છું હું.
ચલો.
એક.
રોધું વધારે બાજુ જો.
ગણું. એક, બે, અઢી, ત્રણ.
એ પુંજો પડ્યો ભાઈ, પુંજો પડ્યો. એ જેઠુભા બગડ્યા. જેઠુભા, જલ્દી. જેઠુભા, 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 જોર મારો. એ આયા આયા. વાહ જેઠુભા, વાહ દારૂડિયા, વાહ. લાયા લાયા લાયા. વાહ જેઠુભા, વાહ વાહ જેઠુભા, વાહ. ભાઈ, હાર થઈ જઈ.
જો મિત્રો, અમે તાકાત એટલી કરીએ, રોઢું ઉતરી ગયું હાથે, પણ છતાં હાર ના માની અમે.
અમારા જેઠુભા ભય પડી ગયા.
અમે અમારું ચેલેન્જ જીતી ગયા છે અને અમારા ધનુભાઈ જે ઇનામ રાખ્યું હતું એ પણ અમારા હાથમાં આવી ગયું છે.
આ જેઠુભા, જેઠુભાઈ જોરદાર તાકાત કરી.
ઇનામ.
બસ જાઓ, બસ જાઓ.
હવે દારૂ પીવા જજો બા.
આ દારૂ પીવા જવું પડશે આ તો.
ઊભા રહો.
આમાં ખાધેલું હજવી નાખ્યું.
રિયલમાં તો પીતા નહીં.
આ અમારા પુંજાજી ઉગડ્યા.
પૂજા ઉકળે કોઈ કર્યું ના હો. કશું જોર ગાડી ના.
અલ્યા દાડીઓ દાડીઓ મારા માથા છે પાડા થયા. તમે વળી તો હુરા કૂટી ગયા છો.
ઓબળો, ઓબળો, ઓબળો. જોર કર્યું હોય ને એને આવ ઘાહે પડી જાય.
આ પડો ઘા.
અલ્યા
એ નહીં, આ જો જેટલું ઉતરી ગયું.
લાલ તો વગાડ્યો થઈ જજો.
ના, તમે બધે એક જો, તમે બે જણ એક જ હતા.
સારું મિત્રો.
મિત્રો, અમારા શંભુજી વાળી ટીમ જીતી જઈ, બરોબર? ભાઈ, તાળીઓ પાડ દો.
અને મિત્રો, હવે ફરીથી બીજા ચેલેન્જ વિડીયો સાથે તમને મળીશું. તો આટલે અમારા વિડીયો પૂરો કરીએ છીએ. જય માતાજી.